સુરેન્દ્રનગર ધાંગધ્રા કેનાલમાંથી પાણી છોડીને બ્રાહ્મણી 2 ડેમ પાણીથી ભરવામાં આવ્યો છે. છેલ્લા અનેક વર્ષોથી આ ડેમ ખાલી રહેતો હતો. સ્થાનિક ધારાસભ્યની રજૂઆત બાદ નર્મદા કેનાલના દરવાજા ખોલી બ્રાહ્મણી ડેમ પાણીથી ભરવામાં આવ્યો છે. ધારાસભ્યની રજૂઆત બાદ કેનાલમાં 10,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા 230 ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાનું શરૂ કરવામાં આવ્યું છે.
ભુવા સંજયભાઈ અહેમદભાઈ, ધાંગધ્રા તાલુકાના હરિપર ગામનો વતની છું, ખેડૂત છું. અમારે ધાંગધ્રા તાલુકાના ગામડામાં લગભગ કપાસનું વાવેતર આગતરું થાય છે, એટલે પાણીની જરૂરિયાત થતી હોય છે. તો અમે ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબને અમે વિનંતી કરી કે કેનલમાં પાણી છોડાવો, તો અમારી વિનંતી સાંભળીને એમણે ઉપર રજૂઆત કરી અને પાણી કેનલમાં આવ્યું. પાણી આવવાથી અમારે જે આગોતરા વાવેતરમાં કપાસમાં જે પીળાશ આવી જાય છે અને કપાસ જે બગડી જાય છે એ પાણીના હિસાબે, કેનલના પાણીના હિસાબે જે પિયત અમે આપ્યું અને એના હિસાબે જે નુકસાન જે ઘણું થતું હતું એ બચી ગયું છે. તો અમે પ્રકાશભાઈ વરમોરા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ નર્મદા લાઈન જે જાય નર્મદા કેનાલમાંથી પાણીના પૈસા આપની પાસે લેવામાં આવે?
ના, અમે પાણી વિનામૂલ્યે જ વાપરવીએ છીએ, કોઈ અમે પાણીની ફી લેતા નથી.
કેટલા ગામોને આનો ફાયદો થાય?
ધાંગધ્રા તાલુકાના હરિપર, હીરાપુર, આગળ વસાડવા, વાવડી, જસમતપુર, વાઘગઢ, રણવપુર, આગળ બધી હળવદ છેક સુધી કેનલના ગામોમાં જે છે એ બધાને લાભ મળે છે.
સૌ ધારાસભ્ય પી કે પરમાર કાંતિભાઈ, મારા વિધાનસભા વિસ્તારમાં ત્રણ કેનાલ આવે છે, માળિયા, ધાંગધ્રા અને મોરબી. ખેડૂતોના આગોતરા વાવેતર માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે ત્રણેય ધારાસભ્યએ રજૂઆત કરી અને મુખ્યમંત્રીશ્રીએ તુરંત જ દિલ્હી 10મી તારીખે અમે મળ્યા ને તરત જ 10,000 ક્યુસેક પાણીની એમને મંજૂરી આપી અને ત્રણેય કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું. આગળ ધાંગધ્રા કેનાલ ઉપર જે અત્યારે આપણે ઊભા છીએ એ બ્રાહ્મણી 2 ડેમ આવે. બ્રાહ્મણી 2 ડેમ ધાંગધ્રાને કેનાલ ઉપર એક પુલ બનતો હતો, એ પુલના આયોજનના હિસાબે એ પાણીનો વપરાશ હોવાના હિસાબે ડેમ ખાલી થઈ ગયો હતો. ધાંગધ્રા કેનાલમાં 1500 ક્યુસેક પાણી છોડીને ઇતિહાસમાં ક્યારેય ન ચાલ્યું એટલી કેનાલ ચલાવી અને ધાંગધ્રા 2 ડેમ આખે આખો ભર્યો. ખેડૂતોને અમે વિનંતી કરી ખપ પૂરતું પાણી રાખો અને હરિપરથી લઈને બધા ગામના ખેડૂતોએ એમાં સહયોગ કર્યો અને એના માધ્યમથી છેક છેવાડાના ખેડૂતો સુધી પણ પાણી પહોંચ્યું અને હાલમાં ખેડૂતોને બધાને આગોતરા વાવેતર માટે પૂરતું પાણી મળી રહ્યું છે.
જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ તરીકે નંદલાલભાઈ પટેલ, અમે અમારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાજી, અમારા પાટડીના ધારાસભ્ય પરસોત્તમ પીકે પરમારજી અને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ત્રણેય ધારાસભ્યોને સાથે રાખી પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિતેશભાઈ અને હિરેનભાઈ મહામંત્રી બંનેને સાથે રાખી અમારા ધારાસભ્યશ્રીએ ધાંગધ્રા શાખા, માળિયા શાખા અને મોરબી શાખા ચાલુ કરાવવા માટે મુખ્યમંત્રીને અમને સંગઠનની ટીમને સાથે રાખી અને નર્મદાનું પાણી ખેડૂતોને જે સમયસર વાવેતર કરવા માટે મળી ગયું, એટલે આશરે 200થી 230 ગામોને વહેલું પાણી મળવાથી ખેડૂતોને વરસાદ થોડો ખેંચાણો, પણ કપાસનું વાવેતર અને મગફળીનું વાવેતર વહેલું મળી ગયું છે અને ખેડૂતો બધા સરકારથી અને સંગઠનથી ખૂબ ખુશ છે.